મેલેરિયાના મચ્છર ચોખ્ખા અને બંધિયાર પાણીમાં ઉત્પન્ન થાય છે અને સાંજે તથા રાત્રે વધારે સક્રિય હોય છે મચ્છરની ઉત્પત્તિ વરસાદ પછીના સમયમાં પર્યાવરણીય પરિબળો સાનુકૂળ હોય ત્યારે વધુ પ્રમાણમાં થાય છે ચેપી માદા મચ્છર જ્યારે તંદુરસ્ત વ્યક્તિને કરડે ત્યારે દસ થી ચૌદ દિવસની અંદર માણસના શરીરમાં મેલેરિયાના લક્ષણો ઉત્પન્ન થાય છે મેલેરિયાના લક્ષણ છે ઠંડી લાગીને

અને વધારે માત્રામાં પાણી પીવું જોઈએ મેલેરિયાના મચ્છરથી બચવા માટે મસ્કીટો રેપેલેન્ટનો ઉપયોગ કરો મચ્છરદાનીનો ઉપયોગ કરો મચ્છર મારવાની દવાનો છંટકાવ કરો સરકારી દવાખાનામાં વિના મૂલ્યે મેલેરિયાની દવા ઉપલબ્ધ છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ગુજરાતમાંથી મેલેરિયા નાબૂદ કરવા ગંભીર પગલાં લીધા છે તેમજ ગુજરાતના આરોગ્ય અને ચૌધરી પણ પૂરી નિષ્ઠાથી મેલેરિયાને લડત આપવા કટિબદ્ધ છે ગુજરાત રાજ્યનો આરોગ્ય વિભાગ પણ ગુજરાતને મેલેરિયા મુક્ત કરવા તૈયાર છે મેલેરિયા જાનલેવા છે તેની સામે રક્ષણ જ તેની નાબૂદી છે